અમદાવાદ શહેરના એક મહેન્દ્રા શોરૂમમાંથી નવી ગાડી ખરીદીને 3 મહિનામાં જ કાટ લાગવાની ઘટના સામે આવી છે, જે બાદ ગ્રાહકે રિફંડની માંગ કરી હતી, પરંતુ શોરૂમવાળાઓ દ્વારા તેને નકારી કાઢવામાં આવ્યું હતું. આ મામલામાં ગ્રાહકે કંપની વિરુદ્ધ કાર્યવાહીનો વિચાર કર્યો છે. તો ગત 17 માર્ચ 2025ના રોજ નવરોઝ નામના ગ્રાહકે શહેરના એક મહેન્દ્રા શોરૂમમાંથી નવી સ્કોર્પિયો ગાડી ખરીદી હતી. તો આ ગાડીની અમાઉન્ટ રકમ 17,522 રૂપિયા તરીકે ચૂકવી હતી. જોકે ખરીદી પછી માત્ર 3 મહિનાની અંદર ગાડીની બોડી પર કાટ દેખાવા લાગ્યો હતો. તો આ જાણવા પછી નવરોઝે તરત જ શોરૂમનો સંપર્ક સાધ્યો અને સમસ્યા વિશે જાણ કરી હતી. તો શોરૂમ દ્વારા પહેલાં તો ગાડીને રિપેન્ટ કરીને પરત આપવાનું જણાવ્યું હતું, પરંતુ ગ્રાહકે તેને નકાર્યું હતું અને તેણે કહ્યું કે રિપેન્ટ કરેલી ગાડી નહીં, નવી ગાડી જોઈએનું જણાવ્યું હતું. જેના પર શોરૂમ માલિક દ્વારા નવી ગાડી નહીં મળે અને જૂની ગાડી પણ અહીંયા મૂકી દો હોવાનું જણાવાયું હતું. તો આના જવાબમાં ગ્રાહકે નવરોઝે 17,500 રિપીટ તો આના જવાબમાં ગ્રાહક નવરોઝે 17,522 રૂપિયાની રકમ પરત મેળવવા માંગતો હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ ઘટનાએ ગ્રાહકમાં અસંતોષ વ્યાપી ગયો છે. મહેન્દ્રા કંપનીના પ્રતિનિધિઓએ હજી સુધી આ મામલે કોઈ જવાબ આપ્યો નથી. તો આ ઘટના ઓટોમોબાઈલ ક્ષેત્રમાં ગુણવત્તા અને વોરંટીના મુદ્દાઓ પર ચર્ચા ચાલુ કરી શકે છે. તો ગ્રાહકોને સલાહ છે કે ખરીદી પહેલા વોરંટીની શરતો તપાસે.
મહેન્દ્રના સર્વિસ સ્ટેશનમાં આમાં એક ભાઈને સ્કોર્પિયોની અંદર ત્રીજા મહિનામાં ગાડી લીધી હતી. તો એમનું એવું કહેવું છે કે મને ગાડીની અંદર કાટ આવી ગયો છે. તો સર્વિસ સ્ટેશનની અંદર આવ્યા તો એ ભાઈને એવો જવાબ મળ્યો કે આ તો અમે રીપેન્ટ કરીને તમે આપી દઈશું. તો આપણે એ ભાઈ સાથે વાત કરી. ભાઈ, તમારું શું થયું છે ગાડીમાં?
ગાડી એ મારી નવી છે. મેં ત્રીજા મહિનાની 17 તારીખે ગાડી લીધી, 2025, સ્કોર્પિયો S11. મારી ગાડીની અંદર, નવી જ ગાડીની અંદર સડો આવી ગયો છે અને કંપની એ પ્રશ્ન કહે છે કે ગાડીની અંદર સડો કે આવી ગયો છે તમને, તો અમે એ વસ્તુ તમે કહેતા હોય તો પાર્ટ બદલી આપીએ અથવા એ વસ્તુ રિપેરેબલ કરી આપીએ. તો મેં સાહેબ 20 લાખ રૂપિયા મેં ગાડીના જે આપ્યા છે એ રિપેરિંગના તો કે પાર્ટ બદલવાના તો આપ્યા નથી. તમે જોઈ શકો છો કે ગાડીમાં મારે કઈ રીતનો કાટ આવ્યો છે.
આપણે જોઈ શકીએ છીએ ગાડીની અંદર કે કઈ રીતનો કાટ આવ્યો છે. આ ભાઈનું જોવા પ્રમાણે
આ ગાડીના મારી તમે જોઈ શકો છો, આ ગાડીની અંદર અહીંથી સડો ચાલુ થઈ ગયો છે આખી ડેકીમાં, આ ગેટ સુધી પોપડા સડો આવી ગયો છે. અને કંપની આ એમ કે છે કે ભાઈ ગાડીમાં તમારે સડો આવવાનું રીઝન એ છે કે પાણીનો ભેજ, તો પાણીના ભેજના કારણે કોઈ દિવસ સડો આવે નહીં, બરાબર? હવે નવી ગાડીની અંદર ખાલી આ પાર્ટની અંદર સડો કેમ આવ્યો? ગાડી તો આખી ચોમાસામાં રોડ ઉપર જ ઊભી રહે છે, તો ખાલી આ કાટની અંદર, આ વસ્તુની અંદર મતલબ સડો આવવાનું રીઝન શું?
અને તમે કંપનીમાં ગયા શોરૂમે તો તમને શું કહેવામાં આવ્યું છે?
શોરૂમમાં હું ગયો તો શોરૂમમાં મને એ રીતની જાણ કરવામાં આવી કે ભાઈ, આ વસ્તુ તમે સર્વિસ કેરમાં જાઓ, બરાબર. સર્વિસ કેરમાં આવ્યો તો સર્વિસ કેર વાળાએ એ કીધું કે આ ફોલ્ટ અમારો નથી, આ ફોલ્ટ શોરૂમ વાળાનો છે. અને શોરૂમ વાળા આ બાજુ આપે છે ને ઓલે બાજુ, બે બાજુ બંને બંને અલગ અલગ જવાબ આપે છે. તો હવે કસ્ટમરને જવું ક્યાં?
બરાબર છે. અને સર્વિસ સ્ટેશન આવે તો સર્વિસ સ્ટેશન વાળા તમને શું કીધું આના બારામાં?
પછી અહીંથી સર્વિસ સ્ટેશન વાળાએ અહીંયા શોરૂમે ફોન કર્યો. શોરૂમ વાળાએ જણાવ્યું કે ભાઈ, આ પ્રોબ્લેમ છે કસ્ટમરની, સોર્ટ આઉટ કરી દો કસ્ટમરને, કે જે બી પ્રોબ્લેમ હોય એ સોર્ટ આઉટ કરો. તો સોર્ટ આઉટમાં એ લોકો એમ કહે છે કે રીપેન્ટ કરીને અમે આપી શકીએ, બાકી બીજું કોઈ વસ્તુ થાય નહીં.
તો તમારે રીપેન્ટ કરી આપે તો તમારે ગાડીમાં શું વાંધો રહેશે?
જ્યારે મારે રીપેન્ટ ગાડી લેવી હતી અથવા રિપેરેબલ ગાડી લેવી હતી તો હું સેકન્ડ ગાડી લેત ને, નવી ગાડી શું કામ છોડાઈ મેં? તો મારે મહિન્દ્રા કંપનીથી એ જ છે વિનંતી કે મને ગાડીના પૈસા રિફંડ કરી દો અને જે આનું ચાર્જેસ ઘસારો જે કપાતો હોય એ કાપીને મને નવી ગાડી આપવા હોય તો હું ઉપરનો જે ડિફરન્સ ભરવાનો આવે એ ડિફરન્સ ભરી દઉં, અથવા મને ગાડીના મારા જે ઘસારાના પૈસા કપાતા હોય એ કાપીને મને મારા પૈસા રિફંડ કરી દો.
અને આગળની કાર્યવાહી તમારી શું રહેશે?
આગળની કાર્યવાહી એ છે, મેં આગળ સરખેજ પોલીસ સ્ટેશનમાં જાણ કરી છે આની, બરાબર, કે ભાઈ, હું કાયદેસર આ કાર્યવાહી કરવા માંગુ છું. અને બીજી વાત, મેં કન્ઝ્યુમર કોર્ટમાં બી આની અરજી નાખેલ છે. અને બીજી વાત, હવે હું આગળ આની પ્રોસેસ એ રીતની કરીશ કે દિલ્હી ડાયરેક્ટ વિડીયો સાથે આ વસ્તુનો મેલ નાખવા ઓલું કરીશ.
અને આનાથી તમને સંતોષકારક થશે?
મને ગાડી બદલી આપતા હોય અથવા પૈસા મારા રિફંડ થતા હોય તો હું આ વસ્તુમાં સંતોષકારક છું, નતર મહિન્દ્રામાં હું આ વસ્તુમાં સંતોષકારક નથી.
ઓકે, હું CN24 news channel, Sheikh Rustam.
Rustam Sheikh સાથે CN24 news, અમદાવાદ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.